જય શ્રી કૃષ્ણ બધાને. હું એક પ્રાચીન ભજન લઈ રહી છું, કાયાવાડીનું પિંજરું. કાયાવાડીનું પિંજરું રે, તેમાં બેઠો હંસરાય જો. કાયાનો ગઢ રળિયામણો, હારે તેમાં મોહ્યા એના મન જો. એ રે અવસર્યો તેનો જાય છે. મોટા મોટા થઈ શું કરો છો, કોઈને દેતા નથી માનજો. સાધુ સંતને નમતા નથી, હારે એ તો મોટા મયલો ઊંટ રે. એ રે અવસર્યો તેનો જાય છે. મોટા ચણાવ્યા બંગલા રે, તેમાં લખ્યા એના નામ રે. એ ઘરે કથા કીર્તન નહીં, હારે એ તો ઘર નહીં શમશાન રે. એ રે અવસર્યો તેનો જાય છે. ધનવાન થયાથી શું થયું રે, કોઈની ભાંગી નથી ભીડ જો. દુખી જાણીને દયા ન કરી, હારે એ તો ધન નહીં પણ ધૂળ રે. એ રે અવસર્યો તેનો જાય છે. ચેતનવાળા તમે ચેતજો રે, આગળ વસમી છે વાટ જો. વારે નથી હાટ વાણિયા, હારે ભાતા લઈ લેજો સાથ રે. એ રે અવસર્યો તેનો જાય છે. તુલસી તે દાસની વિનંતી રે, કોઈ દરજો હૃદયમાય જો.
કોઈ ધરજો હૃદયમાં જો, ભાવ ધરીને ભજશે જે કોઈ, હારે તેનો થઈ જશે બેડો પાર રે. એ રે અવસર્યો તેનો જાય છે. કાયાવાડીનું પિંજરો રે તેમાં બેઠો હંસરાય જો, કાયાનો ગઢ રળિયામણો, હારે તેમાં મોહ્યા એના માનજો. એ રે અવસર્યો તેનો જાય છે, એ રે અવસર્યો તેનો જાય છે, એ રે અવસર્યો તેનો જાય છે. જય શ્રી કૃષ્ણ.